જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
બોલો બોલો.
બાપુ,
હા હા.
હીરસાગર બાપા,
હીરસાગર બાપા?
હીરસાગર હીરસાગર ઈ બાપા જોધલ બાપાને ચૌદ પ્રશ્ન પૂછે છે.
હા હા
તેમાં છેલ્લો પ્રશ્ન કયો હોય
હા.
એ સમજણ આપો ને આ ચૌદ પ્રશ્ન નો શું છે?
હીરસાગર બાપા નહીં હોય, હીર બાપા હશે.
હા, હીર બાપા.
હા, હીર બાપા એ જોધલ બાપાના જ શિષ્ય પણ છે ને લગભગ એના પિંડના એના પિંડના પુત્ર પણ છે એવું લાગે છે મને.
હા
પણ એ હીર બાપા, હીરસાગર બાપા નહીં, હીર બાપા પ્રશ્ન કરે છે જોધલ બાપાને.
હા, આઈ આઈ હીર બાપા.
એ કંઈક કેટલા પ્રશ્ન કરે છે?
ચૌદ પ્રશ્ન હે.
બરાબર. હા, પછી
પછી છેલ્લો પ્રશ્ન ભવાનીદાસ કરે છે, ઈ પ્રશ્ન કયો?
છેલ્લો પ્રશ્ન ભવાનીદાસ કરે છે, એ પ્રશ્ન કયો એમ?
હા,
હા, તો સારું, ધ્યાનથી સાંભળજો, બરાબર.
ભલે ભલે.
હવે પહેલાં આપણે હીર બાપાના પ્રશ્ન જોઈએ અને જોધલ બાપાના જવાબ, બરાબર. તો પ્રશ્ન નંબર એક, પહેલા પ્રશ્નમાં હીર બાપા જોધલ બાપાને પ્રશ્ન કરે છે કે મોટો કોને સમજવો એમ, મોટો કોને સમજવો? ત્યારે જોધલ બાપા કહે છે, કોઈ આપણું ગમે તેટલું બુરું કરે છતાં તેનું ભલું કરવું તે એ જ મોટો માણસ છે ને એ જ મહાન છે. હે, ગમે એટલું આપણું કોઈ બુરું કરે ને છતાં પણ તેનું ભલું જ કરવું એનું નામ મહાનતા, એનું નામ મોટાઈ. હે, અત્યારે જરાક કોઈક કાંઈક બોલે તો એના સામા દસ વેણ તમે ભટકાડી દો, ક્રોધાવેશમાં આવીને વાદ વિવાદમાં ઉતરી જાઓ, ઝઘડામાં ઉતરી જાઓ, આને કેવી રીતે મોટો કહેવાય? મોટો તો એ જ છે કે કોઈ ગમે એટલું આપણું ખરાબ કરે છતાં પણ તેના પ્રત્યે સારા વિચારો રાખવા, એનું ભલું જ કરવું, એનું જ નામ મહાનતા છે. હવે બીજા પ્રશ્નમાં હીર બાપા કહે છે કે પારસમણી કોને કહેવાય?
ત્યારે જોધલ બાપા જવાબ આપતા કહે છે કે સતગુરુ છે ને એ જ પારસમણી છે, તે આત્મજ્ઞાનનો માર્ગ બતાવે છે. કોણ? સદગુરુ. અહીં દેહધારી કીધું છે પહેલાં કે સદગુરુ દેહધારી એ જ પારસમણી છે, તે આત્મજ્ઞાનનો માર્ગ બતાવે છે. હવે સાચા સદગુરુ દેહધારી ભગત અત્યારના યુગમાં મળવા કઠિન છે. છે ખરા, પણ એ બહાર નથી આવતા. અને બહાર આવે છે ને એ ઝાઝા ભાગે ઢોંગી પાખંડીઓ આવે છે. કારણ કે સાચા દેહધારી જે ગુરુ છે એને જગતની પડી નથી, જેને પડી છે ને એ ગુરુ છે જ નહીં. કારણ કે સાચા જે દેહધારી સદગુરુ છે, જેને સત્યનું જ્ઞાન થઈ ગયું છે, જેને સાચો સત્સંગ થઈ ગયો છે, સત્ય સ્વરૂપી આત્મ પરમાત્મ શબ્દની સાથે જેની સુરતાનો સંગ થઈ ગયો છે, એને કોઈની પડી નથી. જેને પડી છે એનો એની સુરતાનો શબ્દ સાથે સંગ નથી થયો. આ બધા ધંધાવાળા છે, ધર્મના નામે ધંધા કરે છે, બીજું કાંઈ નથી. આમાંથી એકેય સાચા સંત નથી. કારણ કે વાણીઓ કહે છે કે સાચા જતી સતી સંતાણા જગતમાં પાખંડવાળા પૂજાણા. શું કીધું કે સાચા જતી સતી સંતાણા. હવે સાચા સતી અને સાચા જતી એ તો સંતાઈ ગયા છે, અત્યારે બહાર આવતા નથી. તો બહાર કોણ આવે છે? આ જગતમાં પાખંડવાળા પૂજાણા, જે પૂજાય છે ને પાખંડવાળા, એ વધારે બહાર આવે છે, સાચા બહાર નથી આવતા. સાચાને ચોખ્ખી સંતો ના પાડે છે કે એ તો ચૂપચાપ બેસી ગયા, સંતાઈ ગયા. તો પાખંડવાળા પૂજાણા, જે પાખંડ કરે છે એ જ પૂજાણા. તમે જોજો, આરતી ઉતરાવે ને પગ ધોરાવે ને પાણી પીવરાવે ને પૂજા ને પાઠ ને ઢોંગ ને ધતુર કરાવે, એ બધું પાખંડ નથી, શું છે? હે, મેં એકવાર વાત કરી હતી કે આ જે ગોઠણ સુધી એના પગ પાણીમાં હોય અને ચેલિયું ચેલા, મતલબ એની દીકરીઓ, આ મતલબ આપણી ભાષામાં દીકરીઓ દીકરાને, એ એના પગ ધોતા હોય ઠેઠ ગોઠણ સુધી, અને આખા કુંડા કુંડામાં ગોઠણ સુધી એના પગ ડૂબેલા હોય અને કુંડું ભર્યું હોય, લગભગ દસક હજાર લીટર પાણી એમાં હોય, એટલું જ મોટું કુંડું હોય ફરતું. પછી પગ ધોરાવે ને પછી એ વયા જાય. પગ ધોઈને પછી હે એ એને આ બધા માણસો ચરણામૃત લે. કોઈ બોટલમાં ભરી જાય ઘરે, કોઈ આમ, કોઈ તેમ, કોઈ ત્યાં ન્યાન ન્યાન. તો હવે માનો કે એક હસવા જેવી વાત છે કે એ ગુરુ જે હોય એ જે ગુરુ હોય પગ ધોરા, એ ગુરુને ટીબી થઈ હોય તો એ ટીબીનું ટીબીએલનું પાણી પીએ બધા તો બધાને ટીબી ન થઈ જાય, ક્ષય રોગનો બીમારી. તો આ પગ ધોરાવું ઢોંગ છે, ધતિંગ છે, નાટક છે. પાછા કહે છે શું કે આ ચરણામૃત, બરાબર? ચરણામૃત એટલે ચરણનું અમૃત એમ. ચરણામૃત એટલે ચરણનું અમૃત. તો ચરણ એટલે જ પગ થયા એના દેખાતા હોય એ ધોવે છે, તો એ તો પગને બારી દે, જળશે. અને અમૃત તો આ પાણી થોડું અમૃત થઈ જાય. આ પાણી અમૃત કેમ કહેવાય? આ તો જળ તત્વ છે, એને અમૃત કેવી રીતે માની લેવું? હે, શું એનું ચરણનું પાણી પીએ એટલે અમૃત થઈ ગયું? તો બસ શું કામ બધા ચેલિયું ચેલા હાઈવરીમાં પડ્યા છે, વાદ વિવાદમાં પડ્યા છે, ઈર્ષાનિંદામાં પડ્યા છે? આ ઢોંગ ધતુર છે. હવે કદાચ આ ચરણામૃતનું પાણી પીવરાવતા હોય, ચરણ એટલે એનો પગ, અને એના પગને ધોઈને પાણી પીવરાવતા હોય એ અમૃત, બરાબર? તો ક્યાં એનો પાપનો ભારો બંધ, પાપનો ભાગ વધી જાય, એનું પાપ વધી જાય ને કે ટ્રેનમાં જતો હોય ને ટ્રેનમાંથી હેઠો પડી જાય અને બે પગ બે પગ કપાઈ ગયા હોય, બે પગ કપાઈ ગયા હોય તો પગ કે શું ધોવરાવશે? ગોઠણ. પછી પછી કહેશે ગોઠણા અમૃત. હે, એટલે ચરણ તો એનો પગ તો કપાઈ ગયો ગોઠણ સુધી, પછી ગોઠણ ધોશે તો કહેશે ગોઠણા અમૃત. આ બધું નાટક છે, ઢોંગ છે, પાખંડ છે, આમાં કાંઈ નથી. ચરણામૃત ન થાય. ચરણ પગરૂપી દેખાવો, પગ એ અમૃત નથી, એને બારી દે દાટી દે, મરી જાય, તેથી પગે ભરી જાય. અને જળ તત્વ એને અમૃત ન કહેવાય. ચરણામૃતનો અર્થ છે શબ્દ સ્વરૂપી ચરણ, શબ્દ સ્વરૂપીના ચરણનું અમૃત પાન કરો અને એ શબ્દ સ્વરૂપ બની જાઓ એટલે તમે અમૃત બની જાઓ. મૃત અને અમૃત જે મરે જ નહીં. બાકી આ પાણી પીને તો કેટલાય મરી ગયા છે. પગ ધોરાવીને વાત પાણી કેટલાય પીવો એ મરી ગયા, પગ ધોનારા જે ધોરાવનારો છે એ મરી ગયા છે, તો એ ક્યાંથી બેમાંથી એકે અમૃત ન થયા? ચરણામૃતનો અર્થ જ એ શબ્દ સ્વરૂપી જે ગુરુ છે, શબ્દ ગુરુ અને સુરતા જે આ ચેલા છે, તો એ શબ્દ સ્વરૂપી ગુરુના ચરણનું, એ શબ્દનું જે પાન કરે છે, પીવે છે જે સુરતા, એ સુરતા અમૃત બની જાય છે અને શબ્દ સ્વરૂપ બની જાય છે. બરાબર? હવે ત્રીજો પ્રશ્ન હીર બાપા કરે છે, કહે છે કે બુડવાનો માર્ગ કયો? બુડવાનો માર્ગ કયો?
ત્યારે જોધલ બાપા જવાબ આપતા કહે છે કે માયામાં લલચાય ને તે, જે મોહ માયામાં લલચાઈ ગયો છે, આજ એને બુડવાનો માર્ગ ગોતી લીધો છે. આ ભવસાગરમાં બુડી ગયો, કૂતરામાંથી મીંદડામાં, મીંદડામાંથી ગધેડામાં, ગધેડામાંથી ભૂંડમાં, આમ ચોરાસીના ચક્કર કાપતો ફરે. આ બુડવાનો માર્ગ એને પોતે સ્વયં નક્કી કર્યો. માયામાં લલચાય તે. હવે માયા શું છે? સઘળું જે છે તે માયા છે. મારે ગુરુ કરવા છે એ પણ સરવાળે માયા છે. જોકે ગુરુ કરવા સારી વાત છે, પછી મારે મુક્તિ મોક્ષને મેળવવી છે એ પણ ઈચ્છા, આશા, અપેક્ષા રૂપી માયા છે. પછી ગુરુ ઢોંગી પાખંડી ચેલિયુંને ચેલા ઢગલે ઢગલા મૂંડી નાખે તો એને માયા લાગી છે ચેલિયું ચેલા મૂંડવાની, અને એના પૈસા હડફીને ફોર વ્હીલ ગાડીઓને બંગલાને આવું બધું કરવાનું, તો આ બધું માયા નથી શું છે? હે, આ તો બંધે સે બંધે સે બંધા મિલા કોન કિસે છુડાએ. લાલચી ગુરુ લોભી ચેલા અંતે બે ઠેલમ ઠેલા, આ તો લાય પંદરને આવી જાય અંદર એવા હશે. આનાથી મુક્તિઓ ન થાય. સાચા જતી સતી તો સંતાઈ ગયા ને, શિષ્યો જાજા કરે નહીં, હજાર ધક્કા ખાઓ ને ત્યારે કદાચ દયા આવે તો એમ કે હવે બેસ, બાકી ના જ પાડી દે, નીકળો નીકળો, વાત જ ન કરે. અને અત્યારે તો હામાંથી ગોતવા નીકળે. હે, અરે જાહેરાત કરતા હોય ને લગાડી રાખ્યા ધંધે, જલ્દી ભોળા પારોડાને ફસાવીને આપણામાં લઈ આવવાનો, આપણો વાળો વધારો અને આપણો ધંધો વધારો. આ બધું ઢોંગ ધતુર છે. હે, હું ઘણીવાર કહું છું કે દીવો પતંગિયાને ગોતવા જાય કે પતંગિયા દીવામાં આવે. અત્યારે હાથમાં દીવા લઈને પતંગિયાને ગોતવા નીકળે. એ કહું છું કે તરસો કૂવા પાસે જાય, કૂવો તરસા પાસે ન આવે. સૂર્ય વગે પોતે બોલતો નથી કે હું પૂઈ ગયો મારો પ્રકાશ. અત્યારે બોલતા પરેશ, હું જ્ઞાની, મારા જેવો કોઈ જ્ઞાની નથી, મારી પાસે જ મુક્તિ મોક્ષ છે, હું કલકી અવતાર છું, હું ફલાણો ઢીકણો, આ બધું ઢોંગ ધતુર છે મિત્રો, આમાં ફસાતા નહીં ક્યાંય, બરાબર? તો હવે કહે છે, હવે શું કહે છે? હવે ચોથો પ્રશ્ન હીર બાપા કરે છે, એ કહે છે કે મુવો કોણ, મરી ગયેલો કોણ કહેવાય એમ? તો જોધલ બાપા જવાબ આપે છે, કાંઈ પરમાર્થ ન કર્યો અને લોભી થયો તે, જેને કોઈ પ્રકારનું પરમાર્થ કામ નથી કર્યું, ભૂખ્યાને ભોજન નથી આપ્યું, તરસ્યાને પાણી નથી આપ્યું, અનાથોનો નાથ નથી બન્યો, હે ચકલાઓને ચણ નથી નાખ્યું, માછલાઓને લોટ નથી નાખ્યું, ભૂખ્યાને ભોજન નથી દીધું, કીડિયારું નથી પૂર્યું, કૂતરાઓને રોટલી નથી આપી, ટૂંકમાં ભૂખ્યાને ભોજનને તરસ્યાને પાણી નથી આપ્યું ને, હે એ જ મરી ગયેલો છે સમજી લેવાનો.
કારણ કે આપે જ નહીં, કાપે કોઈને આપે નહીં. જે દુનિયાને ઠગતો ફરતો એ શું બીજ કોકને આપવાનો આપે કદાચ તો એ વાહ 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 કરવા માટે નથી. ઘણા એકાદો ઓડિયો બનાવીને મૂકી દે પરમાર્થ કરવાનો, એ એક જ ઓડિયો બનાવ્યો હોય વાહ વાહ કરવા દેખાવાળું ઓડિયો બનાવીને મૂકી દે, લોકો ફસાય કે આ તો પરમાર્થી જોડાય. એટલે આ પણ એક ધંધો છે. એટલે સાવધાન થઈ જાજો, દુનિયા અત્યારે બહુ હોશિયાર છે ભગત. મને તો મને તો અત્યારે શું હવે મારે વાત કરવી હવે, તો આ કાંઈ પરમાર્થ ન કર્યો ને અને લોભી થયો ને, લોભ લાલચમાં ફસાઈને મરી ગયો, એ મરી ગયેલો જ છે. હવે પાંચમો પ્રશ્ન હીરબાપા કરે છે કે ઘાતકી કોને કહેવો? ઘાતકી કોને કહેવો? ત્યારે જોધલ બાપા જવાબ આપતા કહે છે કે જેની જીભમાંથી કઠોર વચનો નીકળે તે. જે બોલે ને એટલે કડવી વાણી બોલે, કઠોર વાણી બોલે, ઝેરભરી વાણી બોલે, આજ મોટો મોટો ઘાતકી છે. અહંકારી, અભિમાની, હું હું મેં મેં, ઈર્ષા નિંદા બોલે એટલે ઈર્ષા નિંદા જ સ્ટાર્ટ થઈ જાય સીધી. હું જ મહાન. આજ મોટામાં મોટો ઘાતકી છે, જેની જીભમાંથી કઠોર વચનો નીકળે, હે, જે બિચારા નોર્મલ માણસો સહન ન કરી શકે. આજ મોટામાં મોટો ઘાતકી છે, આજ વિશ્વાસઘાતી છે, આજ મોટો દગાખોર છે. હવે છઠ્ઠો પ્રશ્ન હીરબાપા કરે છે કે ખોયું કોણે? ત્યારે જોધલ બાપા કહે છે કે જેણે સંત સમાગમ ન કર્યો તેણે જીવન ખોયું. જેણે સંત સમાગમ, હવે સંત કોને કહેવો? આપણે ઘણી વાર કહીએ છીએ વિષય વાસના રહિત, ઇન્દ્રિયાતીત, શીલવંત સાધુ, હે, સત્યનિષ્ઠ, કોઈ પ્રકારની જેને લોભ લાલચ નથી, એ સાચા સંતનો સમાગમ જેને ન કર્યો તેણે જીવન ખોઈ નાખ્યું. બાકી ઢોંગી પાખંડીઓનો તો સમાગમ બધાય કરે અને એના રંગે રંગાઈ જાય, પણ નવટંકી નાટક ચાલુ કરી દે, ધન દોલત કમાવાનું શરૂ કરી દે. હે, તો જેને સંત સમાગમ ન કર્યો તેણે જીવન ખોઈ નાખ્યું. હવે સાતમો પ્રશ્ન હીરબાપા કરે છે, કહે છે કે સંસારનું બીજ કોને ગણવું? આ સંસારનું બીજ કોને ગણવું? ત્યારે જોધલ બાપા જવાબ આપતા કહે છે કે મન વાસના, કામ ભાવ, આ મનની અંદરથી પ્રગટ થતી વાસના, ધન પ્રત્યે વાસના, દોલત પ્રત્યેની વાસના, નારી પ્રત્યેની વાસના, તમામ પ્રકારની કામરૂપી જે વાસના છે, હે, એ સૂક્ષ્મ શરીર સંસારનું બીજ છે.
કામ વાસના, કામ ભાવ એ જ આ સૂક્ષ્મ શરીર સંસારનું બીજ છે. વાહ. હવે હીર બાપા આઠમો પ્રશ્ન કરે છે અને કહે છે કે સંત કોને કહેવાય? બેસ્ટ પ્રશ્ન છે આ. સંત કોને કહેવાય છે? ત્યારે જોધલ બાપા જવાબ આપતા કહે છે કે શાંતિ પમાડે એને સંત કહેવાય. શું કીધું? શાંતિ પમાડે એને સંત કહેવાય. હવે આપણે સંત સમજી અને જેના તેના પૂંછડા પકડીને દોડવા માંડ્યા છે, શાંતિ તો છે નહીં, યાધી વ્યાધિ હાય ઓરી જ નકરી વધી ગઈ. વાંથી વાં દોડવું ને વાંથી વાં દોડવું ને અમારા ગ્રુપમાં આવો મુક્તિ મળી જાય ને વાં દોડવું ને વાં દોડવું, હાય ઓરીમાં જ લાગે, શાંતિ તો કોઈને છે જ નહીં, દોડા દોડીમાં જ છે બધા. ભોળા પારાવાળા ચેલ્યું ચેલાને ફસાઈ ફસાઈને લેવા, બાવન અક્ષરી ઝાડ પાથરીને મુક્તિ મોક્ષના દાણા નાખીને ફસાવી લેવા, દોડ્યા દોડ્યા થયા, શાંતિ જ છે જ નહીં કોઈને. તો તો આવા ગુરુ શાંતિ પમાડે નહીં તો ઢોંગી પાખંડી, એને સંત કેમ કહેવાય? કારણ કે શાંતિ પમાડે એને સંત કહેવાય. સાચા સંતનો મિત્રો સત્સંગ થઈ જાય અને એની સંગતમાં તમે આવી જાઓ તો તમને શાંતિ થઈ જાય, હાય ઓરી મટી જાય, દોડા દોડી મટી જાય. હે, ખાલી તમારા જીવનમાં તમારું જીવન નિર્વાહ હાલે ને એટલું મળે ને તોય તમને આનંદ જ હોય, શાંતિ જ હોય, હાયવરી ન હોય. અત્યારે બધા હાયવરીમાં જ દોડા દોડ થયા. હે, હવે નવમો પ્રશ્ન હીર બાપા કરે છે કે જગત શાના આધારે ચાલે છે? જગત શેના આધારે ચાલે છે? ત્યારે જોધલ બાપા જવાબ આપતા કહે છે કે જગત પ્રેમના આધારે ચાલે છે. વાહ, જગત છે ને એ પ્રેમના આધારે ચાલે છે. જો પ્રેમ ન હોય ને તો જગતનો નાશ થઈ જાય. પણ અત્યારે પ્રેમ વગરના નફરતવાળા નીકળી પડ્યા છે. પ્રેમ તો છે નહીં પાસે, નફરતથી નફરત. આખો દિવસ ઈર્ષા, નિંદા, રામ તો કે ખોટા, કૃષ્ણ તો કે ખોટા, ફલાણો સંત તો કે ખોટો, જેની તેની નિંદાઓમાં જ લાગી મર્યા છે, બીજાને ઉતારી પાડવાનો જ ધંધો કરે છે. હે, એટલે અત્યારે જગત પ્રેમના આધારે ચાલે છે, પણ અત્યારે નફરત લઈને હોત નીકળી પડ્યા છે. બધાને ઉડાડવા વાળા જ કે અમે જ મહાન, અમે જ સર્વશ્રેષ્ઠ જ્ઞાની, અમે જ મુક્તિદાતા. જાણે પરમાત્માએ મુક્તિ મોક્ષના ટોપલા ભરી ભરીને મોકલી દીધા હોય એવી રીતે નીકળી પડ્યા છે. હે, અને ઘરે ઘરે આટા મારી રહ્યા છે ને દુનિયાને ધૂતી ઠગી, પછી ફોર વ્હીલ ગાડીઓ, બંગલા, બેંક બેલેન્સ, એ તારે જલસા. એટલે ઢોંગ પાખંડ અત્યારે જગતમાં વધારે હાલે, બાકી જગત પ્રેમના આધારે ચાલે. પણ અત્યારે નફરત લઈ લઈને ઘણા નીકળી ગયા છે અને નફરત બધે બાટી રહ્યા છે, નફરત ફેલાવી રહ્યા છે અને જગતનું પતનનું કારણ બની રહ્યા છે.
પણ પ્રેમ કોઈ દી મરે નહીં, પ્રેમને કોઈ નાશ કરી શકે, નફરત જીતે નહીં, પ્રેમ હારે નહીં. એટલે આ બધાનો અંત નજીક છે. જેટલા નફરત ફેલાવે છે ને એ હો, કારણ કે પરમાત્મા બધું જોવે છે. હવે દસમો પ્રશ્ન હીર બાપા કરે છે કે મોટામાં મોટું પાપ કયું? ત્યારે જોધલ બાપા જવાબ આપતા કહે છે કે ગફલત. ગફલતમાં ન રહેવું, મૂર્ખ ન બનતા, આંધળો વિશ્વાસ ન કરી લેતા. જીવ હત્યા. ગફલત એટલે મૂર્ખાઈપણું, વારંવાર ભૂલો કરવી, અને જીવ હત્યા અને વિશ્વાસઘાત, આ મોટામાં મોટું પાપ છે. હવે અત્યારે ઘણાય ગુરુઓ શિષ્ય પર વિશ્વાસ કરે છે, એકાદ શિષ્ય હોય ને એની ઉપર, અને એ જ શિષ્ય ગુરુ સાથે છલકપટ કરે છે અને ગુરુને બદનામ કરીને મૂકી દે છે. અને ઘણા ઢોંગી પાખંડી ગુરુઓ એવા નીકળી પડ્યા છે કે જે પોતાની ચેલિયું ચેલા લાખોની સંખ્યામાં મૂંડીની ચેલિયું ચેલા સાથે વિશ્વાસઘાત કરી, વિશ્વાસનો વિશ્વાસઘાત કરી અને એનું ધન હડફે છે. એનું ધન હડફે હડફે હજારને બે હજારને પાંચ હજારને પછી પોતે પૈસાદાર બની જાય. પછી ચેલિયું ચેલાને કાઢી નાખે કે હવે આની કાંઈ જરૂર છે નહીં. સિચોડામાં જેમ શેરડી નાખે ને રસ કાઢી લઈએ, પછી છોતલા વધે એટલે છોતલાની ફેંકી દે. આવા ઢોંગી પાખંડી અત્યારે વધારે છે મિત્રો. એટલા માટે હું કહું છું કે સાચા સદગુરુ ન મળે તો ગુરુ ન કરતા મા બાપની સેવા કરી લ્યો, તોય તમને મનુષ્ય અવતાર પાછો મળશે. હમ હા, ધ્યાન દેજો મારી વાતને. હવે અગિયારમો પ્રશ્ન હીર બાપા કરે છે જોધલ બાપાને કે મોટામાં મોટો દુર્ગુણ કયો? મોટામાં મોટો ખરાબમાં ખરાબ જો ગુણ હોય તો એ કયો એમ? મોટામાં મોટો દુર્ગુણ, ખરાબ ગુણ મોટામાં મોટો કયો એમ? ત્યારે જોધલ બાપા કહે છે કે લોભની મિત્રતા એ મોટામાં મોટો દુર્ગુણ છે. જે માણસ લોભની દોસ્તી કરે છે, લોભ લાલચની, લોભી વ્યક્તિની, લાલચુ વ્યક્તિની એની સંગતમાં જે આવે છે એ મોટામાં મોટો દુર્ગુણ છે. કારણ કે વિવેકહીન હોય ને, જેની પાસે વિવેક ન હોય ને, હે જે ગધેડો હોય ને, એ આ લોભી ઢોંગી પાખંડી ગુરુઓના ચક્કરમાં આવી અને એની મિત્રતા બાંધી લે છે, એનો ચેલો બની ભોળા પારોડાને ફસાઈ ફસાઈ ત્યાં ઢગલો કરી દે છે અને ઓલો ધોઈતા રાખે. હવે હીરસાગર બાપા, હાલા હીર બાપા, માફ કરજો હીરસાગર બાપાને, હીર બાપા બારમો પ્રશ્ન કરે છે અને કહે છે કે સાચો ભક્ત કયો?
સાચો ભક્ત કયો? ત્યારે જોધલ બાપા કહે છે કે જેના વિકાર વિરામ પામ્યા છે તે. વાહ, સાચો જે ભક્ત છે જેના વિકાર વિરામ પામ્યા છે. હવે અત્યારે બધા વિકારોમાં જ ફેરા રાખે, મનની તરંગોમાં જ ભટકા રાખે, વાંથી વાં દોડે ને વાંથી વાં દોડે ને વાં મંડપ કરે ને વાં મેળા કરે ને વાં ચેલિયું ભેગા કરે ને વાં ચેલા ભેગા કરે ને, હે, અને પૈસાના વિકારમાં જ વિકાર જ ઉપડી આવેલો છે કે કેમ પૈસા ભેગા કરેલો, હાય પૈસા હાય પૈસા. તો આ બધા વિકારોમાં છે એને સાચા ભક્ત ન કહેવાય. વિષય વિકારોમાં રખડ્યા કરે છે. બાકી જેના વિકાર વિરામ પામ્યા છે ને તે જ સાચો ભક્ત છે. જેના વિકાર વિરામ પામ્યા એને દોડાદોડી કરવાનું જ કાંઈ રહેતું, શાંત થઈ જાય. તો હવે હીર બાપા કહે છે ફરી તેરમો પ્રશ્ન કે મોંઘામાં મોંઘું શું છે? ત્યારે જોધલ બાપા જવાબ આપતા કહે છે કે સતગુરુની અમૃતવાણીનું રસપાન, મતલબ આત્મજ્ઞાન એ મોંઘામાં મોંઘું છે. વાહ, જે આત્મજ્ઞાન છે ને અહીં સદગુરુ કોણ? શબ્દ સ્વરૂપી સદગુરુ, આત્મ પરમાત્મ રૂપી સદગુરુ અને ચિત્ત ચેલા. એ શબ્દ સ્વરૂપી આત્મ પરમાત્મ સ્વરૂપી સદગુરુનું અમૃતવાણીનું, મતલબ એ એના અનુભવનું વાણીનું એ શબ્દ સુરતા થકી સાંભળવો, એનું રસપાન, એ આત્મજ્ઞાન. હે, આત્મજ્ઞાન એટલે આત્માને જાણી લેવો, આત્માની અંદર સમાઈ જવું, આત્મઅવસ્થાને પ્રાપ્ત કરવી. જ્ઞાન એટલે જાણકારી. આત્માને જાણીને પછી આત્મ અવસ્થામાં આવી જવું. આત્માને જાણી લેવા કાંઈ ન થાય. આત્માનું જા આત્મજ્ઞાન તો બાવન અક્ષરથી લાખો માણસો કરે છે, કાંઈ ફેરફાર નથી થતો. હું આત્મજ્ઞાની કોઈ થઈ જાય? આત્મજ્ઞાની ને આત્મા અનુભવમાં ફરક છે. આત્મજ્ઞાનને પ્રાપ્ત કરી આત્મ અનુભવમાં આવી આત્મ અવસ્થાને પ્રાપ્ત કરે તે મોંઘામાં મોંઘું છે. બરાબર. હવે ચૌદમો પ્રશ્ન હીરબાપા કહે છે કે જગત ક્યારે ઉત્પન્ન થાય છે અને ક્યારે નાશ પામે છે? ત્યારે જોધલ બાપા કહે છે જવાબ આપતા કે વ્યક્તિના જન્મ સાથે જગત ઉત્પન્ન થાય છે અને મૃત્યુ સાથે જ મનોજગત નાશ પામે છે. શું કીધું? મનોજગત.
કારણ કે આપણો જન્મ થાય એટલે જગત આપણી સામે આવ્યું, આપણું મૃત્યુ થયું એટલે જગત વહી ગયું, આપ મુવા ડૂબ ગઈ દુનિયા. હે, આવી રીતના આપણો જન્મ છે એટલે જગત આવ્યું ને આપણું મૃત્યુ થયું એટલે જગત નથી. તો એટલે તો હું કહું છું કે આ બધા હાઈવોરીમાં ફસાણા છે. અરે ભાઈ, એકની મુક્તિ થઈ ગઈ એટલે આખા જગતની મુક્તિ થઈ ગઈ. હે, અને એકની મુક્તિ નથી થઈ એટલે આખા જગતની મુક્તિ નથી થઈ. તો પછી આ બધા મુક્તિ મોક્ષના ટોપલા ભરી ભરી નીકળી શું પડ્યા? અરે ભાઈ, તારી સ્વયં આપણે આમાં ચોખ્ખો હિસાબ છે કે વ્યક્તિના જન્મ સાથે આ જગત ઉત્પન્ન થયું, આપણો જન્મ થયો એટલે આપણે સામે જગત આવ્યું, અને આપણે મરી ગયા એટલે જગત પણ મરી ગયું, કારણ કે આપણે જ નથી એટલે જગત નથી ને. તો એવી રીતે આપણી મુક્તિ થઈ ગઈ એટલે બધાની મુક્તિ થઈ ગઈ, પાકું થયું. આપણી મુક્તિ નથી થઈ એટલે કોઈની મુક્તિ નથી થઈ, એ પણ પાકું થાય છે. તો પછી આ શું કામ બધા ચેલિયું ચેલા મૂંડવામાં ધોડા ધોડ થયા? અરે ભાઈ, તારી એકની મુક્તિ થઈ ગઈ એટલે જગત બધાની મુક્તિ જ થઈ ગઈ. આ બધો ધંધો છે મિત્રો. હવે હવે ભવાનીદાસ એક પ્રશ્ન પૂછે છે. આ ચૌદ પ્રશ્ન હીરબાપાએ કર્યા જોધલ બાપાને. હવે જોધલ બાપાને ભવાનીદાસ એક પ્રશ્ન પૂછે છે. શું પ્રશ્ન છે એ? આ ભવાનીદાસનો પ્રશ્ન અને જોધલ બાપાનો જવાબ છે. તો ભવાનીદાસ બાપા પ્રશ્ન કરે છે, ખરા દેવ કોણ? હમ ખરા દેવ કોણ? સાચા દેવ કોણ? ખરા દેવ કોણ એમ? ત્યારે જોધલ બાપા જવાબ આપતા કહે છે, હે કે સતગુરુ, ગુરુની આગળ સત, સતગુરુ એ ચૈતન્ય પ્રકાશ રૂપ ખરા દેવ છે. જો કીધું ને મિત્રો, સતગુરુ પણ એ આત્મા તરફ જ ઈશારો કર્યો છે. સતગુરુ એ જ આત્મા, ચૈતન્ય એ ચેતન, પ્રકાશ સ્વરૂપ એ જ પ્રકાશ, એ પ્રકાશ છે, પ્રકાશ એનું સ્વરૂપ છે. આવી ગઈ ને આ કે આત્મા એક પ્રકાશ સ્વરૂપ છે. આ સ્વયં જોધલ બાપા કહી રહ્યા છે. જોધલ બાપા કોઈ સામાન્ય નહોતા. એને દર્શન કર્યા હોય પોતાની સુરતા દ્વારા, ચિત્રૂપી સુરતા દ્વારા આત્મરૂપી પ્રકાશના દર્શન કર્યા હોય તો જ કહે ને. તો એ જ છે સતગુરુ એ ચૈતન્ય પ્રકાશ સ્વરૂપ, હે ચૈતન્ય એ જ આત્મા, અને તે જ સર્વેથી સૂક્ષ્મ તત્વ છે, તે જ નિર્વાણ બ્રહ્મ છે.
જ્યાં વાણી પહોંચી જ નથી શકતી, શબ્દ નથી પહોંચી શકતો, એ જ નિર્વાણ વાણી છે જ ને. નિર્વાણ બ્રહ્મ, પરમપિતા પરમાત્મા બ્રહ્મ, આત્મ બ્રહ્મ, તેજ શાંત સદા શિવ છે. શું કીધું? શાંત અને સદાશિવ. એ શાંત અવસ્થામાં છે. સદાશિવ, શિવ આત્મા અને સદાશિવ એ પરમાત્મા સ્વરૂપ છે. હે સદાશિવ છે તે જ બોધરૂપ સાક્ષી છે. તે જ બોધરૂપ સાક્ષી છે. મતલબ બોધ એટલે અનુભવયુક્ત, એ સાક્ષી છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એમની જ ભક્તિ કરે છે. વાહ! તો અહીં આ પ્રશ્નો અને ઉત્તર પૂરા થાય છે. તો ભગત કાંઈ તમે ન બોલશો, બોલો પ્રેમથી. હીર બાપાની જય, ગુરુ જોધલ બાપાની જય, ભવાનીદાસ બાપાની જય, ગુરુ જોધલ બાપાની જય, સત્ય સનાતન ધર્મની જય.